SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. ahmedabadના પાલડી વિસ્તારમાં સરા જાહેરમાં નેલ્સન ઠાકોર નામના યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવે છે અને તેમની હત્યા નિપજાવી દેવામાં આવે છે. આ ઘટનાક્રમ બન્યો છે પોલીસ સ્ટેશનથી માત્ર 100 મીટરના અંતરે, જ્યાં આ જે વ્યક્તિ છે નેલ્સન ઠાકોર, તેમને રહેસી નાખવામાં આવે છે આરોપીઓ દ્વારા અને આના જ કારણે ખળભળાટ મચી ગયો છે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે, કેમ કે ahmedabadના પોશ ગણાતા વિસ્તાર પાલડીમાં વહેલી સવારે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. જૂની અદાવતમાં 5થી 6 જેટલા આરોપીઓ દ્વારા પ્રાણઘાતક હથિયાર વડે નેલ્સન ઠાકોર નામના યુવકની હત્યા નિપજાવી દીધી છે. આ સમગ્ર ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે જમીનનો વિવાદ ચાલતો હતો અને જૂની અદાવત ચાલતી હતી, તેના કારણે ahmedabadના પાલડી ભટ્ટા વિસ્તારમાં ગંગાજળ ચાની કિટલી પાસે આરોપીઓ છે તે જે મૃતક છે તેમને બોલાવે છે, વાતચીત થાય છે અને ઉગ્ર બોલાચાલી થાય છે, જેને લઈને આરોપીઓ એકાએક ઉશ્કેરાઈ જાય છે અને પહેલાંથી જ પ્લાનિંગના ભાગરૂપે તેઓ આવ્યો હોય તેવું કહેવાઈ રહ્યું છે અને તેઓ એકાએક પ્રાણઘાતક હથિયાર વડે તૂટી પડે છે અને આ ઘટનામાં નેલ્સન ઠાકોરને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મૃત્યુ નિપજ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા, તે સાંભળો.
હાથ ધરાઈ?
પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે 4:30 વાગે આશરે પાલડી ભાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની 38 વર્ષની ઉંમર છે, એને ઉપર 4થી 5 માણસોને હુમલો કરે છે અને આ હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તાત્કાલિક અહીંયા સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે.
સાહેબ, જેની હત્યા થઈ છે કોણ હતું ને જે રીતના ઘાતકી હત્યા થઈ, શું કારણ લાગી રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
સાહેબ, મૃતકનું નામ શું છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાં હતો, કેટલા વાગ્યાની આ ઘટના છે?
સવારે 4:30 વાગે આશરેની ઘટના છે અને નેસલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લેવેચનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે.
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે?
આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે.
સાહેબ, ગાડી આવી હતી, કઈ ગાડી આવી હતી અને કેટલા લોકો હતા? કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષ્ણ હથિયારથી ઉપરા છાપરી ઘા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે. શું આખો એ બનાવ છે?
એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી જશે.
સાહેબ, આને 2011માં પણ કોઈક હત્યા કરી હતી જે મૃતક છે, એ શું હતી, શેની હકીકત શું છે એમાં?
એ અગાઉ એક મર્ડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એની ઉપર કે એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
એટલે સાહેબ, હોઈ શકે શંકા કે જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના ભાઈઓ દ્વારા?
અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે. આ મામલે પોલીસે આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો નોંધીને પાલડી પોલીસની અલગ અલગ ટીમો આરોપીને પકડવા માટે કામે લાગી છે. ત્યારે આજે સમગ્ર હત્યાનો બનાવ સામે આવ્યો છે. પોલીસ સ્ટેશનથી માત્ર 100 મીટરના અંતરે આ બનાવ બન્યો છે, તેના કારણે ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.